જય સ્વામિનારાયણ, કેમ છો બધા? મજામાં છો? Welcome to Jyoti5kadventures. મારા વિડીયામાં સ્વાગત છે બધાનું. બધા કેમ છો? મજામાં છો? મજામાં હશો જ. આજે હું તમને બધાને રેસીપી શેર કરવા માગીશ અડદિયાની. ઠંડીની સિઝન આવી ગઈ છે યુકેમાં, ક્યારની આવી ગઈ છે, પણ અમને ટાઈમ નહોતો મળ્યો. તો ચાલો આજે ટાઈમ મળ્યો છે તો તમને આજે અડદિયાની રેસીપી શેર કરું છું. અડદિયાની રેસીપી તો ગયા વીકે જ બની ગઈ હતી, વિડીયો ગયા વીકે જ બની ગઈ હતો, પણ એડિટિંગ કરવાનો ટાઈમ મળ્યો નહોતો. તમે જોઈ શકો છો, એકદમ સરસ ક્રન્ચી અડદિયા બની ગયા છે. ઠાકોરજીને પણ ધરાવી દીધા છે. ચાલો ઠાકોરજીના દર્શન કરી લઈએ બધા, અને પછી તમને બધાને રેસીપી શેર કરીશ. આવી રીતે મેં અડદની દાળને થોડી વાર ધોઈ ને તરત જ ડ્રાય કરીને પછી આવી રીતે મેં ગ્રાઇન્ડ કરી લીધી અડદની દાળને. ને હું અડદની દાળને હંમેશા ઘરે જ એનો લોટ બનાવું છું, અડદિયાની લોટ એટલે કે અડદિયાનો લોટ બનાવું છું. તો પ્લીઝ મારો વિડીયો એન્ડ સુધી જોજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરતા ના ભૂલતા. જો આવી રીતે મેં કરકો લોટ દળી લીધો હતો, બીજાની જેમ પ્રોફેશનલ નથી કરી શકતી તો મને માફ કરજો, પણ સિમ્પલ ને સરળ રીત તમને આજે અડદિયાની બતાવું છું. આવી રીતે જો અડદિયાને, અડદિયા એટલે કે અડદિયાની દાળને આપણે દળી લેવાનો છે ને અડદિયાની દાળને દળી ને પછી એક શું કહેવાય ચાળણીમાં નાખીને આપણે ચારી લેવાનો છે લોટને. ને ટ્રાય કરજો કે છે ને જેવી અડદની દાળ ધોવાઈ જાય ને તરત જ ડ્રાય કરી લેવાની ને થોડી વાર કલાક બે કલાક એટલે કે કલાક બે કલાક એને છે ને ડ્રાય કરી દેવાની, એટલે કે સૂકવી દેવાની ને પછી ગ્રાઇન્ડ કરવાની. જો આવી રીતે કરકો લોટ થઈ ગયો છે. ને આજે હું અડદિયાના આ લોટને ધ્રાબો નથી દેતી, ડાયરેક્ટ જ છે ને ઘીમાં સતળાવી દઈશ, એટલે કે શેકી લઈશ. ને પહેલાં છે ને મેં અડદનો લોટ એટલે કે અડદની દાળને શેકી લીધી, સોરી અડદની દાળને આપણે દળી લીધી ને પછી મેં તરત જ આવી રીતે છે ને કાજુ બદામ પિસ્તાનો પણ મેં ગ્રાઇન્ડ એટલે કે કાજુ બદામ પિસ્તાને ગ્રાઇન્ડ કરી લીધા હતા. એટલે મેં કે ચાલો ફરીથી તમને બતાવી દઈએ, એટલે કે બતાવી પહેલાં બતાવી દઈએ, ફરીથી નહીં પહેલાંથી બતાવી દઈએ. માફ કરજો અમારા લેંગ્વેજમાં થોડું તમને તકલીફ પડે તો અમને ક્ષમા કરજો, કંઈ વાંધો નહીં. ચાલો આવી રીતે હવે આપણે શું કહેવાય અડદની દાળને તો દળી લીધી ને ચારી લીધી. આવી રીતે કાજુ બદામ પિસ્તાનો ભૂકો પણ આપણે દળી લીધો. હવે આપણે લેશું 2 કપ અડદની દાળ હોય એટલે 3 કપ લોટ થાય છે. એટલે તમારે શું કરવાનું, એક અડદની દાળ હોય, ધારો કે એક વાટકો અડદની દાળ હોય તો આરામથી તમારે એમાં 1.5 ઘી જાય. એટલે મેં 2 કપ લીધું હતું એટલે મારે 3 કપ એમાં ઘી ગયું છે.
એટલે ને પહેલાં આવી રીતે શું કરવાનું, ઘીને ગરમ કરવાનું ને પછી એમાં દૂધ મૂકવાનું. ને દૂધ છે ને તમારે આરામથી અડધો કપ મૂકી દેવાનું. એટલે 2 કપ હોય ને તો અડધો કપ આરામથી તમારે દૂધ મૂકી દેવાનું. ને પછી આવી રીતે આપણે ઘીમાં ને દૂધમાં તમારે સરસ આવી રીતે છે ને પહેલાં અડધો લોટ થોડો શેકી લેવાનો. કેમ કે એનું કારણ એ છે કે એકસાથે તમે શેકવા જાઓ ને, એટલે કે કડાઈમાં મૂકો ને તો એકસાથે છે ને હલાવી ના શકો. એટલે ધીરે ધીરે ઘી મૂકતું જવાનું ને લોટને આવી રીતે મિક્સ કરતું જવાનું, ઘીની સાથે, ઘી ને દૂધની સાથે મિક્સ કરતું જવાનું. એટલે ધીરે ધીરે લોટ તમારો શેકાઈ જાય. અને આવી રીતે તમે જોઈ શકો છો, જો કોરું થઈ ગયું છે. હવે ફરીથી હું ઘી મૂકીશ ને ફરીથી એમાં લોટ મૂકીશ. એટલે આવી રીતે ઘી વધારે જોશે એમાં, કે ક્યારેક છે ને અડદની દાળ કોરી હોય ને તો વધારે ઘી જાય, પણ ધ્રાબો આપો તો ઘી થોડું ઓછું જ જાય. એટલે કે દૂધ ને ઘીનો ધ્રાબો દેવાનો તો છે ને દૂધ છે ને એ લોટને એકદમ ગ્રીસી કરી નાખે છે, એટલા માટે આપણે ધ્રાબો દેવાનો રિવાજ છે. પણ ઘણાને ઘી વધારે ખાવું હોય તો પછી ધ્રાબો નહીં દેવાનો, એમનેમ તમારે લોટ શેકી લેવાનો કડાઈમાં. જો આવી રીતે હું લોટને શેકું છું, ઘી મૂકતી જાઉં છું ને લોટને આવી રીતે શેકતી જાઉં ને એકદમ છે ને જ્યાં સુધી ગ્રેવી જેવું ના થાય ને એટલે ઘી તમારું ઉપર તરવું જોઈએ. અડદિયા બનાવવા માટે હંમેશા ઘી તમારે અડદિયામાં એટલે અડદિયાના લોટમાં તળાવવું જોઈએ, એટલે કે ઉપર ઉપર દેખાવું જોઈએ, તો જ અડદિયા તમારા મસ્ત બનશે. નકર અડદિયા તમારા કોરા કોરા રહેશે ને તમને અડદિયા ખાવામાં મજા નહીં આવે. ને આવી રીતે છે ને અડદિયાના લોટને શેકવામાં કમસે કમ 1 આવરથી થોડું 10 મિનિટ, એટલે કે 1 આવર ને 10 મિનિટ તો લાગે જ. ઘણા બધા તમને 10 મિનિટમાં 5 મિનિટમાં રેસીપી બતાવે છે ને, તો એ રેસીપી શું કહેવાય, ખાલી તમને બતાવવા માટે બનાવે છે, પણ ખરેખર તો અડદિયાના લોટમાં શેકાતા, અડદિયાના લોટને શેકાતા 1 કલાકને 10 મિનિટ થાય, ધીરે તાએ તમે શેકો ને તો. એટલે કે અડદિયાને બનતા કમસે કમ 2 કલાક, 2 કલાક તો ઓછામાં ઓછી લાગે છે. ને જો તમારે એકદમ ફાસ્ટ કરો ને તો પણ 1 કલાકને 10 મિનિટ તો લાગે જ, તો જ અડદિયા તમારા સરસ બને, નકર બને નહીં. આ તમને હું સાચી હકીકત કહું છું કે ખુદ હું બનાવું છું એટલે કે હું છે ને બતાવવા ખાતર નથી બતાવતી, બધાને ખરી રીતે જેને શીખવું છે ને એના માટે હું બતાવું છું. તો આવી રીતે છે ને ઘી મૂકી દેવાનું ને ધીરે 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 ઘી મૂકતું જવાનું, લોટ મૂકતો જવાનો અને લોટને શેકતું જવાનું ને દૂધ પણ થોડું થોડું એડ કરતું જવાનું. એટલે છે ને તમારો લોટ જે કોરો હોય ને લોટ કોરો ના રહે, એવી રીતે તમારે બનાવવાના છે અડદિયા. જો આવી રીતે ફાઇન ઢીલું થઈ ગયું છે ને, હવે ફરીથી હું છે ને ઘી મૂકીશ ને એમાં ફરીથી પેલો જે લોટ છે ને એમાં એડ કરી દઈશ ને ધીરે ધીરે તાએ શેકી લઈશ. ને શેકાઈ જાય ને પછી તમારે એમાં ઉપર ઘી તરે ને ત્યારે તમારે છે ને સરસનો એમાં ગુંદ ઉપર જે ગુંદ હોય છે ને એ ગુંદને તમારે છે ને એકદમ ગ્રાઇન્ડ કરી લેવાનો ને પછી તમારે એમાં મૂકતું જવાનું. આવી રીતે હું ધીરે ધીરે શેકું છું ને પછી ધીરે ધીરે લોટ પણ એમાં એડ કરતી જઈશ ને આવી રીતે હું મૂકતી જઈશ. ઘણા બધા તમને એકદમ શોર્ટ રેસીપી અને સિમ્પલ રેસીપી બતાવે છે, એ પણ સારું જ છે કે લોંગ વીડિયો કોઈ જોઈ નથી શકતું કે કોઈને ગમતો પણ નથી. અને મારા વિડીયા તો બહુ ઓછા લોકોને ગમે છે, બહુ ઓછા લોકોને ગમે છે કે અહીંયા છે ને અમે બધું ફેક નહીં બતાવતા, અહીંયા છે ને સત્ય હકીકત બતાવીએ છીએ. એટલે લોકોને છે ને સત્ય હકીકત નથી જોવી, લોકોને છે ને બધું ફેક એટલે કે બધું આમ ઝગમગ ઝગમગ થાય ને એવું બધાને જોવું છે. પણ ખરેખર તમે ઝગમગ ઝગમગ જોવા જાઓ ત્યાં તમારી વસ્તુ બગડે. પણ જો આવી રીતે થોડો લોંગ વીડિયો છે આજનો, તો મને માફ કરજો. જો આવી રીતે મેં લોટ પણ એડ કરી દીધો છે, સાથે સાથે તમને બધાને જ્ઞાન પણ આપું છું ને સાથે સાથે હું તમને આવી રીતે અડદિયાનો લોટ પણ શેકું છું. ને સાથે સાથે મારા ઠાકોરજીનો જે લાઈવ આવે છે ને ગુણાતીત છત્ર, એ પણ સાથે સાથે હું સાંભળતી હતી. કેમ કે અડદિયા બનાવવામાં બહુ જ વાર લાગે, એટલે આપણે ભગવાનની કથા વાર્તા સાંભળીએ ને તો એમાં છે ને ભગવાન ભળે આપણી સાથે, બરાબર ને? ને કંટાળો પણ ના આવે. કે રેસીપી બનાવવી is not easy, okay? એ પણ રેસીપી બનાવવાની, પછી અમારે એડિટિંગ કરવાની ને પછી તમને બધાને બતાવવાની, ને એમાં થોડુંક મારે ટાઇટલ મૂકવું પડે, થંબનેલ મૂકવું પડે. પણ બધું એકલા હાથે વન હેન્ડ એ કરું છું, એટલે કે એકલા હાથે બધા આવી રીતે વીડિયો બનાવું છું, એટલે મને માફ કરજો. તો સાથે સાથે તમને સંભળાશે પણ ખરા કે હું કે બેકગ્રાઉન્ડમાં તમને સંતોના પ્રવચનનો અવાજ આવશે. કંઈ વાંધો નહીં, કે આપણે એ કરતાં કરતાં જ આપણે આપણા જીવનમાં વીડિયો બનાવીને રેકોર્ડ કરીને આપણે મોકલવાનો છે, કે એ બહાને ઘણાને શબ્દ કાને પડે. જો આવી રીતે હું બીજું ઘી મૂકીશ, એટલે કમસે કમ એમાં છે ને 3 કપ મારે ઘી એમાં જોયું છે. 2 કપ હોય ને અડદની દાળ એટલે લોટ બને ને, એટલે કમસે કમ 3 કપ ઘી જતું રહ્યું છે. તમે કહેશો કે જ્યોતિબેન એટલું બધું ઘી? યસ, કે અડદિયામાં ઘી જાય ને એ વધારે સારું કહેવાય. કે અડદિયા વિન્ટરમાં ખાવાની સિઝન છે, એટલે શરીર માટે બહુ જ ગુણકારી કહેવાય. ને પછી હું એમાં ગંઠોડાનો પાવડર, પછી ગુંદ મૂકીશ. ગુંદ છે ને જ્યારે ઉપર ઘી તળી આવશે ને ત્યારે હું ગુંદ મૂકીશ, એટલે ગુંદ શેકાઈ જાય. કે હું અંદર ને અંદર ઘી એમાં કે ઘી મૂકીને પછી આવી રીતે અંદર જ હું શેકી લઈશ ગુંદને. એટલે મને માફ કરજો, વચ્ચે વચ્ચે ભૂલાઈ જાય છે, પણ કંઈ વાંધો નહીં. આવી રીતે જો લોટને શેકી લઈશ ને એકદમ ઢીલો કરી લેવાનો ને એટલો મસ્ત શેકાતો જાય ને તમારે દૂધ પણ એમાં એડ કરતું જવાનું, એટલે છે ને તમારા અડદિયા એકદમ સોફ્ટ બને ને ક્રન્ચી બનશે ને ખાવાની મજા આવશે. જો કોઈએ મારા હાથના અડદિયા ખાધા હશે તો એમને ખબર હશે કે જ્યોતિબેનના હાથના અડદિયા કેવા બને છે. હું મારા જાતે મહેનત કરું છું ને જાતે હું વખાણ નથી કરતી, પણ કહું છું કે કહીશ નહીં તો મારી એડવર્ટાઇઝિંગ કેવી રીતે થશે, બરાબર ને? કે મારે ઓર્ડર લેવાના છે, કે આપણે ઓર્ડર લઈએ ને કે આવી રીતે આપણને ભગવાને આપણને એ કળા આપી છે તો આપણે ઓર્ડર લઈએ ને તો આપણે એડવર્ટાઇઝિંગ તો કરવું જ પડે. એના માટે તો આપણે સોશિયલ મીડિયામાં આવ્યા છે, એટલા માટે તો આપણે મહેનત કરીએ છીએ. ને વિડીયો ગમે તો શેર કરી દેજો ચોક્કસથી. જો આવી રીતે ફરીથી હું ઘી મૂકું છું, આવી રીતે મેં મૂકતું જવાનું ને છે ને લોટને એકદમ ફાઇન એકદમ ઢીલો કરવાનો અને એકદમ ફાઇન ઘી તરવું જોઈએ ઉપર. એ આવી રીતે જો મૂકતી જાઉં છું ને લોટને શેકતી જાઉં છું. જો શેકાવા આવ્યો છે ને બદામી કલરનો થાય ને ત્યાં સુધી આપણે લોટને શેકવાનો છે, એ ધ્યાન રાખજો. યા બદામી કલરનો થાય ને ત્યાં સુધીને પછી તમારે એમાં ગુંદ ગ્રાઇન્ડ કરેલો મૂકવાનો છે. અને પછી ગુંદ શેકાઈ જાય ને પછી તમારે એમાં બદામ, કાજુ, પિસ્તાને મૂકી દેવા. એ પહેલાં નહીં, સોરી, એ પહેલાં તમારે ખાંડ મૂકી દેવાની. ખાંડ મુકાઈ જાય ને અને પછી તમારે બદામ, પિસ્તાને કાજુનો ભૂકો મૂકવાનો, છેલ્લે મૂકવાનો. ને પછી તમારે ને ખાંડ છે ને ગરમ ગરમ હોય ને ત્યારે જ મૂકી દેવાનું, એટલે છે ને જરાક એમાં શેકાઈ જાય ખાંડ, એટલે કે અંદર મિક્સ થઈ જાય ને પછી તરત જ બંધ કરી દેવાનું. તમે જોઈ શકો છો આવી રીતે જો હું દૂધ મૂકીશ ને એમાં કેસર પણ મૂકીશ. ને મેં એટલા માટે તમને બતાવું છું કે હું કેસર લાઈક કરું છું, મને બહુ જ ગમે કેસર મૂકવું. બધી જ મારી વાનગીમાં કેસર વધારે જાય છે, કેસર ને ખસખસ એ ખબર નહીં કેમ મને બહુ પ્રિય છે કેસર, એટલા માટે જો હું તમને બતાવું છું. ને આવી રીતે આપણે એ દૂધ છે ને થોડી 2-3 મિનિટ રાખી મૂકશું ને પછી આપણે દૂધ છે ને આપણે આની અંદર જ મૂકશું. જે આપણે લોટ બનાવ્યો છે ને એની અંદર જ આપણે મૂકીશું. ને તમને હું બતાવીશ કે જો આવી રીતે શેકાય છે ને ધીરે ધીરે આવી રીતે આપણે દૂધ પણ મૂકતું જવાનું છે. કેસર એટલા માટે મુકાય કે આ કેસર આ વિન્ટર માટે બહુ જ સારું. અને એની ટીપ બીજી આપી દઉં, કેસર છે ને તમારા બાળકને પીવડાવો ને દૂધમાં તો તમારા બાળકને ક્યારેય છે ને શરદી ના થાય. એટલે વિન્ટરમાં હંમેશા તમારા બાળકને જરા જરા એક એક પૂમડું તમારે દૂધમાં રાતે આપી ને તમારા બાળકને પીવડાવવાનું. સાથે સાથે તમને આ મેં ટીપ પણ આપી દીધી છે. અને આવી રીતે લોટ પણ શેકાય છે.
ને હવે આપણે એમાં મૂકીશું, બ્રાઉન કલરનો થવા આવશે એટલે બ્રાઉન કલરનો થઈ જાય ને એટલે તમારે છે ને એમાં સરસ પહેલાં તો દૂધ મૂકી દેવાનું, હજી કેસરવાળું દૂધ છે ને એ મૂકી દેવાનું. ને પછી તમારે એમાં જ્યારે ઘી તળી આવે એટલે તમારે એમાં ગુંદ મૂકવાનો.
પણ એટલો સક્સેસ મને મળતું નથી.
ને સાથે સાથે હું એમાં છે ને જાયફળ પણ મૂકું છું.
જો તમે જોઈ શકો છો, એટલે જાયફળની જાયફળની સુગંધ બહુ મસ્ત આવે.
આવી રીતે હું હાથેથી આવી રીતે ગુંદ થોડો થોડો મૂકીશ.
એટલે જો આવી રીતે તમે જોઈ શકો છો, બદામી કલરનો લોટ શેકાઈ ગયો છે, ગુંદ સરસનો શેકાઈ જાય.
છે ને ઉપર ઘી હોય ને એની ઉપર મૂકવાનું, એટલે છે ને કે ગયા વર્ષે મેં રેસીપી શેર કરી હતી.
મિક્સ કર્યો છે. તો આ ફરીથી કે ચાલ અડદિયાની રેસીપી શેર કરું, એક વીડિયો તો બને, ખબર ને?
આજે એકદમ ટિપિકલ ઇન્ડિયન ટાઈપ જે આપણે ઘરમાં જેવી રીતે રીત બતાવીને એવી રીતે તમને રીત હું બતાવું છું.
બહુ જ હાર્ડવર્ક છે હો, it's not easy hard work, બહુ જ કરું છું આમાં યુટ્યુબમાં.
જે આપણે ઘરે જેવી રીતે બનાવીએ છીએ ને એવી રીતે જ હું તમને આવી રીતે બતાવીશ. તો આવી રીતે હું અડદિયા બનાવું છું. કોઈને પણ ઓર્ડર જોતો હોય તો અમને કોન્ટેક કરજો, ડીએમ કરજો. કેમાં તો ડીએમ કરજો. ફેસબુકમાં પણ હું છું ને ઇન્સ્ટાગ્રામમાં પણ છું, Jyoti5kadventures. કોઈને ઓર્ડર જોતો હોય યુકેમાં, હું યુકેમાં રહું છું, તો અડદિયાનો ઓર્ડર જોતો હોય તો હું તમને બનાવી આપીશ. આવી રીતે જો મેં ગંઠોડાનો પાવડર ને સૂંઠનો પાવડર એક એક ટીસ્પૂન મેં લઈ લીધો હતો ને એમાં મૂકી દીધું છે. હજી મૂક્યું નથી પણ મૂકી દઈશ હજી, કે પછી બહુ મોટો વિડીયો થઈ જાય, એટલે કે લાંબો વિડીયો થઈ જાય ને કોઈ જોતું નથી, બરાબર ને? આવી રીતે વચ્ચે વચ્ચે મિસ્ટેક થતી હશે બોલવામાં પણ કંઈ વાંધો નહીં. આપણે એવી રીતે જ વિડીયો આપણે શેર કરશું કે કોઈને છે ને આપણે એવી રીતે બોલ્યા વિનાનો વિડીયો એડ કરીએ ને કે સેન્ડ કરીએ ને તો કોઈને ગમતું નથી. આવી રીતે ગંઠોડાનો પાવડર ને સૂંઠનો પાવડર મેં એડ કરી દીધો છે, એને પણ એની સાથે સાથે મિક્સ કરી દેવાનું છે. ને દૂધ પણ પછી હું એમાં એડ કરીશ, તમે જોઈ શકશો. ઓકે, એન્ડ સુધી વિડીયો જોવાનો છે, આ વિડીયો મિસ નથી કરવાનો. ને અડદિયા બહુ જ ટેસ્ટી બન્યા છે. હું દરરોજ એક પીસ જમું છું અડદિયાનું, કે વિન્ટરમાં અડદિયા ખાવા જોઈએ, હેલ્થ માટે બહુ જ સરસ, આપણા માટે હેલ્થ માટે. એટલે કે આ વિન્ટરમાં આપણને જે પહેલાંના આપણા જે ગઈઢા કહેવાય ને, ગઈઢા એટલે કે આપણા પૂર્વજ, એટલે કે આપણા જે પહેલાંના જૂનવાણી માણસો, એ બધું છે ને આ બધું આપણને બતાવી ગયા છે ને કંઈક કારણથી બતાવી ગયા છે, એમનેમ નથી બતાવી ગયા આપણને. ને હવે હું મૂકીશ ખાંડ, ગરમ છે ને ત્યારે જ હું ખાંડ એમાં મૂકી દઈશ. ને ખાંડ છે ને તમારે એમાં આ 2 કપ છે ને તો આરામથી 1 કપ મૂકી દેવાનો, યા 1 કપથી થોડો વધારે એમાં મૂકી દેવાનો, કે હું છે ને મોરું મધુરું જમું છું એટલે આવી રીતે હું ખાંડ મૂકી દીધી છે મેં. ને એની સાથે જ એમાં ખાંડ એમાં મિક્સ કરી દેવાની. ને પછી હું એમાં છે ને કાજુ બદામને ભૂકો મૂકી દઈશ. જો તો તમે જોઈ શકો છો, મેં 1.5 કપ મેં ખાંડ મૂકી દીધી છે.
અને હવે મિક્સ કરી દીધી છે ને પછી આપણે બદામ, પિસ્તા અને કાજુનો ભૂકો મૂકી દઈશું. જો આવી રીતે ખાંડ મૂકી દીધી ને પછી આપણે એમાં મિક્સ કરી ને પછી આપણે બદામ, પિસ્તા અને કાજુનો ભૂકો પણ મૂકી દઈશું. ને એમાં છે ને તમે મિલ્ક પાવડર પણ મૂકી શકો છો. ઘણા બધા માવો મૂકે છે ને મિલ્ક પાવડર પણ મૂકી શકો છો, કે મિલ્ક પાવડર પણ સારો હોય એમાં મૂકો ને તો. મેં મૂક્યો નથી સ્પેશિયલી, કે દૂધ મેં મૂક્યું છે ને એટલે મિલ્ક પાવડર મેં મૂક્યો નથી, તો પણ એકદમ સોફ્ટ થાય છે. અને પ્લીઝ ચોક્કસથી આ વિડીયો જોજો. ને પછી આવી રીતે છે ને અડદિયાને ટ્રેમાં પાથરી લેવાના ને 2થી 3 કલાક રહેવા દેવાના. પછી એના નાના નાના પીસીસ કરી ઠાકોરજીને ધરાવીને તમારે જમવાના. આવી રીતે તમે જોઈ શકો છો, ટ્રેમાં મેં પાથરી લીધો છે ને ઉપરથી પછી તમારે છે ને કાજુ, બદામને પિસ્તા મૂકી દેવાના. થોડું તમને એવું લાગે કે કોરો છે તો ગરમ કરી ઘીને સાઈડમાં કિનારી અંદર મૂકી દેવાનું, એટલે કોરો ના લાગે. ને પછી ભગવાનને ધરાવીને તમારે જમવાનું. આ વિડીયો ગમ્યો હોય તો શેર, સબસ્ક્રાઈબ, લાઈક કરી દેજો. કોમેન્ટ કરતા ના ભૂલતા. Thank you so much. Bye bye everyone.